Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ અને જય યોગેશ્વર. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો ભગવાનની કૃપાથી સોનલ અને બાળક બંને તંદુરસ્ત અને એકદમ મજામાં છે અને અત્યારે વાગ્યા છે સવારના 7:30. મમ્મી છે ને કાલ રાતે હોસ્પિટલ જ રોકાયેલા છે અને હજી આવ્યા નથી. આવે ને આપણે પછી બધી ડિટેલ્સ આપણને ખબર પડી જાય કે ક્યારે છે ને સોનલને રજા આપવાના છે અને એ બધી આપણને ખબર પડી જશે. અને જો અત્યારે છે ને આજે છે શ્રાવણ સુદ આઠમ છે અને 13 ઓગસ્ટ અને મંગળવાર છે. તો આજે તમને એક અવનવી વાત કહું ને તમને એમ થાય કે આવા દિવસ પણ સેલિબ્રેટ કરતા હશે, તો હા, આજે છે ને આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસ છે, એટલે કે ઇન્ટરનેશનલ લેફ્ટ હેન્ડર્સ ડે છે. જે ડાબા હાથે લખે છે ને એ લોકોનો દિવસ આજે સેલિબ્રેટ કરવામાં આવે છે. મને છે ને આ વાતની હમણાં જ ખબર પડી, બાકી મને નહોતી ખબર કે આવા પણ દિવસ સેલિબ્રેટ કરે એમ. અને બીજી વાત કહું ને તો આજે છે પ્રમુખ સ્વામી મહારાજ છે ને એની પુણ્યતિથિ છે. તો જો અત્યારે આવું બધું છે અને અત્યારે 7:30 વાગ્યા છે, તો ચાલો આપણે છે ને આજે લેટ એટલા માટે થઈ ગયું કારણ કે કાલ રાત્રે છે ને થોડુંક મોડું થઈ ગયું હતું, 1-2 જેવું વાગી ગયું હતું, એટલે થોડુંક સવારમાં લેટ છે. તો ચાલો આપણે પહેલાં સવારના શિરામણ માટે થોડુંક બનાવી નાખીએ અને જમી લઈએ અને પછી ઘરના નાના મોટા કામ કરીએ, ત્યાં સુધીમાં મમ્મી પણ આવી જાય. તો જો સવારના 8:15 થઈ ગયા છે અને શિરામણ કરવા માટે બેસી ગયા છે. એવી જમવામાં છે વેફર, સાબુદાણાના ગાંઠિયા, રોટલી, ચા, દૂધ અને પપ્પા પણ જમવા માટે બેસી ગયા છે. એવી અત્યારે ખાલી આમ બે જમવામાં છે. રોહિત તો સૂતો છે, તો એ ઉઠે પછી એને આપણે બનાવી દેવું. અને સંદીપને મમ્મી તો દવાખાને છે. કંઈ ફોન આવ્યો તો?
નથી આવ્યો.
નથી આવ્યો છે.
મોડા આવશે.
તો કાંઈ નહીં, ચાલો આપણે શિરામણ કરી લઈએ. 8:30 થઈ ગયા છે ને પપ્પા ઘરે આવી ગયા છે.
તો જો ગાઈસ, છોકરા નાના થાય ને પછી છે ને બહુ ઉજાગરા ચાલુ થાય. મને આજ ખબર પડી.
અરે હજી તો એક દિવસ જ ગયો છે હજી.
હજી આ એક દિવસ થયો છે. 12 આ કાલ રાતનો 4 વાગ્યા કે 4:30 નો જાગું છું જ્યારથી મેસેજ આવ્યો ને ત્યારે. પછી દવાખાને ગયો હું 6, 6:30, પછી ત્યાંથી હું 2:30 વાગ્યા લગી રહ્યો. પછી મને એમ થયું કે છે ને હું હોઈશ ને ત્યાં લગી બાળક નહીં નાનું થાય, એટલે મેં કીધું હું ઘરે આવી જાઉં. ઘરે આવીને 5 વાગ્યા લગી સુઈ ગયો તો હજી કાંઈ હમાસા રહેવા નહીં. પછી પાછા ગયા તો 6, 6:30 બેબીનો બોન થયો. પછી આખો દી બધી દોડધામમાં બેબીનું ચેકઅપ કરાવવાની એમ ગયા તો સાંજના 12 વાગી ગયા. પછી હું ઘરે આવ્યો રાતે 12:30.
હા.
અહીંથી બધું લઈ જવાનું હતું, ગરમ પાણી થોડુંક એવું એ લઈને ગયો. અને પછી રાતે 2:30 વાગે સૂતો. એક તો પછી વિડીયો એડિટિંગ કર્યો, 2:30 વાગ્યા લગી એડિટિંગ કરી પછી હું સૂતો તે 4:30 મારી નીંદર ઉઠી ગઈ. પછી મને હજી નીંદર જ નથી આવી. હવે મને એમ છે બપોર વસાળા બહુ આવશે.
કાંઈ નહીં, તમે બધા ઘરે જ છો ને, રમાડ્યા રાખજો ને હુતા રાખજો, બીજું હું ન્યા.
હા, હવે હજી તો આજે દોડધામ થોડુંક છે ને, હજી હોસ્પિટલે પાછું બાળકને લઈ જવું પડશે, પછી ડેકોરેશન કરશે, ત્યાં જવાનું થાય, એટલે આજે એવું છે ભાઈ, કાલ આપણે આખો દી હું
તમારે કે નોકરી જવું નથી? હે? એ તો અઠવાડિયા સુધી તો વધારે દોડધામ રહે. હા, એમ નહીં, એ તો એમ કહેતા હતા કે કાનુડાને કે કાનુડો બનાવવો છે એમ જન્માષ્ટમીમાં એ લોકો વાત કરતા હતા ને.
કોણ હજી જન્માષ્ટમી તો આવવા દ્યો, કાનુડાને કાંઈ વાંધો ન આવે તો બનાવશું, કે કાનુડો ઢીલો પડી જાય તો કેવી રીતના થાય, એટલે સમય આવશે એ પ્રમાણે જોવું બનાવશું.
હવે તું કેમ પપ્પાને ઘણી વાર કહેતો હોય, પપ્પા આમ નહીં આમ નહીં, હવે તારે તારે સાંભળવાનો સમય.
એ તો મને તો ખબર જ છે, મારે સાંભળવાનું, હું અત્યારથી ઓલું કરું છું પ્રેક્ટિસ કે હવે આપણે સાંભળવાનું ચાલુ થઈ જાય.
હમ. અને આ બધી
પછી એમ કે છોકરા કે તમને કાંઈ ખબર નથી પડતી, એટલે જમાનો ફરી જાય.
હા
આપણે 2097 ના હોય ને આ બધા 2024 ના, એટલે કેટલો ગેપ, જનરેશન
હા, તો
એવું નથી, આપણે ઘરનું વાતાવરણ વ્યવસ્થિત એવી રીતે રાખીએ ને એટલે કઈ વાંધો જ ન આવે.
ગેપ થઈ જાય.
અને જે આ બધી તમે વસ્તુ બધી આડાહળી મૂકો છો ને, આ બધી જ આ બધી એ બધું છે ને હવે શીખી જાવ થોડુંક ઠેકાણે.
ના ના, એ હવાર હોય ને સોનલ નથી ને એટલે બધું થોડુંક આમ તેમ પડ્યું હોય, અને પછી બધું સિક્કા બિક્કા બધું છે ને આમ અંદર રાખવું પડે, કે સિક્કો ગળી જાય ને તો રૂપિયાનો સિક્કો હજારનો થાય.
પછી ન હોય.
એક વાર રોહિત ગળી ગયો હતો કે નહીં મમ્મી?
કારણ કે દવાખાને જાય ને, દવાખાને જાય ને એટલે એ રૂપિયાનો સિક્કો પાછો હજારનો થાય, એટલે સિક્કા બિક્કા બધું સાચવી રાખવું પડે, નાની નાની વસ્તુ.
ચાવી ગળી ગયો હતો, જો રોહિતે જ આવું કર્યું હતું. એ તેમ જ થાય એટલે જ ને.
હજી તો 6 મહિના પછી આપણી ઘરે આવશે, ત્યાં લગી તો ભલે આમ તેમ રમણ ભમણ રહ્યું, કાંઈ વાંધો નહીં.
કાંઈ નહીં, જો આવું છે ને મમ્મી આવી ગયા છે. તો જો ભગવાનને હમણાં દીવાબત્તી તો કરાશે નહીં, કારણ કે સૂતક લાગે એવું કંઈક હોય તો આપણે છે ને ભગવાનને ખાલી ફૂલ ધરી દેવી છે ને ભગવાનનો આપણે આભાર પ્રગટ કરી દેવી છે કે thank you so much તમારા જેવો એક મસ્ત નાનો એવો કાનુડો દેવા માટે. તો જો મસ્ત એવા ફૂલ આપણે ભગવાનને છે ને ચડાવી દીધા છે. જો 12:15 થઈ ગયા છે અને સોનલને છે ને હોસ્પિટલથી રજા મળી ગઈ છે, તો છે ને એના ઘરે આપણે જવાનું છે અને એનું welcome કરવા માટે આપણે જાવી છીએ. ચાલો આપણે જઈએ. જો આપણે સોનલને મળવા જાવી છે ને આપણે કેક શોપ ઉપરથી કેક લઈ લીધી છે, તો ચાલો જઈએ. તો જો આપણે સોનલના ઘરે પહોંચી ગયા છીએ અને માસીએ મસ્ત ડેકોરેશન કર્યું છે.
ઓલું લોહિયા પડી ગયો કે લોહિયા.
હીરો, બાવ ક્યાં છે?
હીરો બાવ ક્યાં?
બાવ કેમ કરે છે બાવ?
બાવ ક્યાં? લે.
કેટલી રાજી થઈ ગઈ.
બોય અને જો ફાઇનલ કેક કટિંગ થાય છે ને બોય તો સાઈડમાં છે કે આ વખતે તમે ખાઈ લો પછી હું કેક ખાઈ, કોઈને વારો નહીં આવવા દઉં. તો જો 1:30 વાગી ગયો છે ને આપણે સોનલ અને કાનાને મળીને એવા છે અને ચાલો રસોઈ તો બનાવીને જ ગયા હતા, હવે ખાલી રોટલી બનાવવાની છે. તો જો આપણે અહીંયા દાળનું કુકર એ રેડી છે અને મગના શાકનું કુકર એ રેડી છે. રોટલી બનાવીને બધા જમવા માટે બેસી જઈએ. 2:15 થઈ ગયા છે ને અડધું તો ખાવાનું પતી ગયું ને પછી યાદ આવ્યું કે વિડીયો લેવાનું તો ભૂલાઈ ગયું છે એમ.
લઈને ગયો ફોન.
તો જો જમવામાં છે રોટલી, મગનું શાક અને ઈદડા છાશ અને આ અડધા અડધા જમ્યું હોત લીધું છે.
હાલો બધા ઈદડા ખાવાના. હવે બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે પેંડા ખવડાવો, પેંડા ખવડાવો.
હા હા,
તો તમે બધા લોકો અલગ અલગ જગ્યાએ રહેતા હોય તો મારે એમ કેમ ખવડાવવા? તમે બધા અહીંયા કારક આવશો ને ત્યારે આપણે એક બોક્સ લઈને રાખશું, બધા લોકોને પેંડા ખવડાવશું.
જો બધા જમવા માટે બેસી ગયા છે. પપ્પા ચાલો જમી લઈએ. મમ્મીને નીંદર થઈ કે નહીં? મમ્મી તો કાંઈ નહીં, બપોર સામે હોઈ જાવ હવે.
ના ના, મમ્મી છે ને રાતે હુઈ ગયા હતા 2-2:30 વાગ્યા લગી.
હા હા હા,
પછી પાછા હું હુઈ ગયો ને પછી પાછા 2 કલાક કેડે જાગે ને ઘડીક થઈ નીંદર ઉડી જાય, બધાનું એમ થાય.
એવું ન હોય. ઘડીએ ને ઘડીએ જાગવાનું હોય, રોવે એટલે જાગવાનું હોય, એવું હોય.
અમે 2 કલાકે દૂધ પાવાનું કંઈક હતું એટલે.
કારણ કે અમે થાક્યા હોય અને પણ 2 કલાકે દૂધ પાવાનું કઈ જરૂર પડી નહોતી, કારણ કે બાવ હૂતું જ રહ્યું હતું, હૂતું રહ્યું.
હમ હમ હું તો રહ્યું પણ તો ઉઠાડીને પાવું પડે એવું હોય ને.
એમાં એવું તો બે બા હતા, એક બાજુમાં તો ઈ રોવે ને તો આપણે થાય કે આપણું
હા,
આપણે આપણું રોયું.
છે, એટલે આપણે જાગી જાય એમ થાય.
આપણું રહ્યું છે. હા હા, તે મને એક વાતની નવાઈ લાગે છે કે સંદીપ તો કેવો આમ થોડો ઓલો છે કે નહીં, અને બાવ પણ હાવ શાંત લાગતું હજી એક દિવસ.
હમ. તો એ તો નાના હોય ત્યારે શાંત હોય, હજી પછી કઈ શિયાળો કઈ થાય કઈ નક્કી ન હોય.
હા, હજી મોટો થવા દે. અને બીજું એ કે મને તો એ નથી ખબર પડતી, આ બાવ આવે ને એટલે બધા ત્યાં મહેમાન આવે ને એ પાસે એની વખતની વાત કરવા મળે કે અમારી વખતે આવું કઈ હતું નહીં,
હા
તો એ પેલાના જમાનામાં નહોતું જ ને એમ.
અમારે એ કે છોકરો એટલો જાડો હતો પછી પાતળો થઈ ગયો, સેમ આવો જ હતો ને એવું બધું કરે.
હા, હમ, અલગ અલગ હોય.
એટલે બધાને છે ને અલગ અલગ હોય, નાનપણ પાછું યાદ આવી જાય એને,
નાનપણ યાદ આવી જાય.
હા, સાચી વાત છે.
એના ડિલિવરીનો ટાઈમ પાછો યાદ આવી જાય મહેમાન આવે ને બધાને કે અમારે આ વખતે છે ને આવું બાવ હતું એને આમ થયું હતું ને એમ.
હમ, હા, હમ. 6:30 થઈ ગયા છે ને અહીં જમાઈ લેવા આવી ગયા છે. તો હાલો હવે જઈએ ઘરે. તો આવજો બધા.
બસ જવું છે.
હા બસ હવે આવવાનું જ છે ને હવે.
હા, રોકાઈ દે ને પણ
હા, હવે આવવાનું છે હો.
હે ના ના ભાઈ, હવે પછી આવવાનું છે રક્ષાબંધને, જરા આવશું.
રોકાઈ દે ને.
હા, હવે
હા
રક્ષાબેન ધક્કો ખવડાવવાના આ લોકોને.
રક્ષાબંધન આવી ગયું.
ના ના, ભલે છોકરા રમાડતા હવે,
હે,
હા,
ભલે છોકરા રમાડતા.
એ છોકરા તો ક્યાં આવ્યા છે?
હજી છોકરા ક્યાં અહીંયા ઘરે આવી ગયા તમારે
ના ના, એમને મને એ વાતની બીક છે, હું એ લોકો વાટે રહું ને તો બપોરના 3 વાગે આવે એમ છે, હું નવરી ન થાવ.
ન્યા જાય રમાડવા એમ.
સવારમાં વહેલા કહેવાય ને, વહેલા આવો.
હા તો વહેલા ભલે 7 વાગે એમ વહી આવે, આવશે.
આપણે ડિજિટલ કરી નાખીશું.
ના ના, ડિજિટલમાં શું કરે કરવું
લેપટોપમાં તારે બાંધી દેવાની ને હવે લેપટોપ પૂરું.
આમ બોલે છે. હા,
એમ નહીં, કઈ વિદેશમાં નથી તમે કે હું ડિજિટલ
હગાઈ તો
એમ વાત નથી, અત્યારે સાંજલા ને એવું બધા ડિજિટલ કરે છે, આપણે રક્ષાબંધન ડિજિટલ
કરું એમ. ના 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 ના, હું કઈ એટલું એમને એટલું કઈ ફોરેનમાં નથી રહેતી, બરોબર?
બધાની ડિજિટલ થઈ ગયા છે.
આ એટલામાં 15 કિલોમીટર જ આઘું છે તમ તારે.
સવારે 7 વાગે ઉઠીને જાય.
એક દી અમે છે ને રવિવારે ત્યાં તારા વેલંજા ચોકડી છે ને, શું ખાવા ગયા હતા?
સવારે 7 વાગે વહી આવો. હા હા,
ખીચું ખાવા ગયા હતા. મેં કીધું 7 વાગી ગયા છે, હાલો રાધિકાને ઘરે જાય.
હા, ઠીક. તો કેમ ન આવ્યા?
રોહિત કે નથી જવું, કે ખાવા રોકી દે.
રોકી જ દેવાનું, પછી થોડું કઈ જવાનું એમ જવાનું હોય.
પછી આરે દોસ્તાર હતો ને એટલે નો આવ્યા.
તે દોસ્તાને જ જમાડી દે ને એમાં હું.
એવું છે,
હા
એ તો ભાઈ એમ જ હોય ને, ના ગયા પછી જઈ આવવાનું જ હોય.
એ પાછું રોકાય નહીં ને, એને જવું હોય ને અમે રોકાય.
હા, એ વાત છે.
ખીસું ખાવા ગલોડી જવાનું, ખીસું ખાવા ગલોડી જવાનું.
કાંઈ નહીં, તો રક્ષાબંધન 7 વાગ્યામાં આવી જાવ તો થાય.
આપણે નો બાપ
તો 7 વાગે જો આ કઈ છે, 8 વાગે વહી જજો રક્ષાબંધન.
રક્ષાબંધનમાં 7 વાગે આવી જાઓ.
આવી જાવ.
હા બસ, હાલો પાકું.
પાકું?
12 વાગે આવી જવું હોય.
12 વાગે નહીં હો ભાઈ, મારે બીજે રાખડી બંધાવા જવું હોય.
12 વાગે નહીં, 7:30 પહોંચી જજો.
અરે એ બાર રાતના બાર કે છે, જેવી ડેટ ચેન્જ થાય ને
ના ના,
છે.
હા, તરત આવી જાય.
તરત જ એમ.
તારા જે 8 વાગે છે ને એ બે આવી જાય.
હા, 8 વાગે.
હાલ હું તને કહી દઉં. હા,
હા તો કઈ ના, હાલો
એમ નહીં, તમારે પટેલ ને છે ને વરાછા આ બાજુ રાખડી બાંધવા આવવું પડે, બરોબર?
આવવાનું જ હોય એટલે જ હું આવી હું.
એને એ બાજુ કોઈ હોય નહીં, તમારે ખાલી ખોટું ત્યાં આવવું ટ્રાફિક નું
ટ્રાફિક નું
ટ્રાફિક એમ નહીં.
ન્યા ટ્રાફિક ન હોય, ન્યા ટ્રાફિક ન હોય તમ તારે, ખુલ્લા રોડ હોય તમ તારે.
ત્યાં પછી અમારે એમ એવું છે, વચ્ચે હોલ્ટ લેવા જાય તો બસ ખવાઈ જાય.
હા, એ વાત સાચી.
તો ખાતું આવવાનું બીજું હું,
હોટલ બહુ સાજી આવે ને તો અમારે હોલ્ટ રોકાય.
તો એક કામ કરીને તમારે આ બધું આવવાનું છે ને,
અમારે તો આવવાનું જ હોય, ન કરે
અમે વેલંજા જાય ને વેલંજા ચોકડી તારાપુર ચોકડી કે આપણે કેમ
તો પછી તું આવજે. હાલ
એટલે જ કહું
આમ જો,
બે અમે તારાપુર ચોકડી.
વચ્ચે
તું ના આવજે રાખડી બાંધવા, બપોર તમે બે રોકાઈ જાય,
એ તો ન કરે, રોકાવાનું જ તમને ન કહો તો રોકાવાનું જ છે તમ તારે.
જમવાનું કરી નાખજે.
બપોરે રોકાઈને પછી છે ને મારે રાધિકાને રેસ ઉતારવાની, પટેલ ને શૂટ કરવાનું.
હા,
હા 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 હા, એવું છે.
હા, ઓલી રક્ષાબંધનની ઘોડે.
કાંઈ નહીં, સારું હાલો તો.
આ વખતે એમ નહીં, આ વખતે Content નવો ગોતી રાખજો.
હા, આવજો. હું ઈ તો ઈનો હાલે ને કોક બનાવશે તો ખરી ને.
એ તો ત્યારે મળી જાય તમ તારે, એ કાંઈ ન હોય. હા હા, કાંઈ નહીં, જો આવું બધું છે. ચાલો તો આપણે ઘરે જઈએ હવે. તો જો 7:15 થઈ ગયા છે ને આપણે ઘરે આવી ગયા છે અને મમ્મીને આપણે જય શ્રી કૃષ્ણ કહે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
અને જો શાનું શાક બનાવ્યું છે એ તો ખબર પડી જ ગઈ હતી મને.
તુરિયા.
તુરિયાનું શાક અને ભાખરી છે ને ડોડા પડ્યા છે ને આપણે શાક બનાવશું સાંજે. તો જો વાળું કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે ભાખરી, તુરિયાનું શાક, છાશ, શીંગ અને આજે કુકરમાં અમારે થાળીઓ ઘટે છે.
કુકરમાં નહીં, કુકરમાં સોળું જ આમાં શું ને.
ઠીક એવું છે. અને જો પપ્પા જમાવે. જય શ્રી કૃષ્ણ પપ્પા. અને જો મમ્મી પણ જમવા માટે બેસી ગયા. ચાલો જમી લઈએ.
સાંજના 8 વાગી ગયા છે ને હવે જમીને નવરા થઈ ગયા છે એવી. અને બધાની બહુ સરસ કોમેન્ટ આવી છે, બધાએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાનો ખૂબ ખૂબ આભાર અને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ, જય યોગેશ્વર. અને અમારા કાનુડાને જો મસ્ત મસ્ત આવા આશીર્વાદ આપજો. અને આ વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.